Ahmedabad જિલ્લાના બાવળાના રાસમ ગામે 1000 વીઘા જમીનમાં પાણી ભરાતા ખેડૂતો મુશ્કેલીમાં છે. ખેડૂતોના ડાંગર અને રવિ પાક નિષ્ફળ ગયો છે. ઉપરવાસમાંથી આવેલા પાણીના કારણે મુશ્કેલી ઓર વધી. 1000થી વધુ વીઘા જમીન પર છેલ્લા એક મહિનાથી વરસાદી પાણી ભરાયેલા છે. ખેડૂતોને ખેતરમાં જવા માટે પણ પાણીમાંથી પસાર થવું પડે. પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે ખેડૂતોને આર્થિક રીતે મોટું નુકસાન થઈ રહ્યું છે. ડાંગરનો પાક નિષ્ફળ ગયો. ખેડૂતોને હવે ચિંતા એ છે કે પાણીનો ભરાવો એટલો છે કે હવે તેઓ રવિ પાક પણ લઈ નહીં શકે, જેથી તેની આજીવિકા જોખમમાં મુકાઈ શકે. બાવળા તાલુકાના રજોડા, ભમાસરા, રૂપાલ, ઢેઢાળ સહિતના ગામમાં ખેડૂતો આ પાણી ભરાવાના કારણે હાલાકીમાં.
Ahmedabad ગ્રામ્ય વિસ્તારના બાવળા, ધોળકા, સાણંદ સહિત પંથકોમાં ચોમાસાના જે વરસાદ પડ્યો છે તે બાદ જે ખેતરોમાં પાણી ભરાય છે, જેના કારણે ખેડૂતો મહા મુશ્કેલીમાં છે. ત્યારે હાલ આપણે બાવળાના રાસમ ગામમાં છીએ અને ત્યાં સીમ વિસ્તારના ખેડૂતોની જે જમીન છે, જે ઊભો મોલ છે તે પાણીમાં ડૂબી ગયો છે. તેના દ્રશ્ય આપણે જોશું કે જે રાસમ ગામ છે તેના જે 700થી વધુ વીઘા જમીનમાં ડાંગરનો પાક જે છે તે ગરકાવ થઈ ગયો છે. પાણીનો નિકાલ થતો નથી, જેના કારણે ખેડૂતો મુશ્કેલીમાં મુકાય છે. એક બાજુ જે ખેડૂતો છે મહા મહેનતે ખાતર, બિયારણ અને તેનું વાવેતર કરે છે જે પાકનું ડાંગરનું, તે બિયારણના કારણે જે ખેડૂત છે જે મોંઘો લાવી અને અહીંયા ડાંગરનો પાક કરે છે, પણ પાણી ભરાઈ જવાના કારણે તેઓ મુશ્કેલીમાં છે અને જે પાણી નિકાલ છે તે થતો નથી. કે 1000 વીઘા જેટલી જમીનમાં જે છે તે પાણી ગરકાવ થઈ ગઈ છે. જે ડાંગરનો પાક છે ખેડૂતોનો નિષ્ફળ છે. પાણી નિકાલ માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પણ તંત્ર દ્વારા અહીંયા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી, જેના કારણે હવે જે રવિ પાક છે તે પણ ખેડૂતો લઈ શકે નહીં તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોને એક જ માંગ છે કે અહીંયા સર્વે કરવામાં આવે, પાણી નિકાલ કરવામાં આવે, જેથી ખેડૂતો રવિ પાક કરી શકે અને તે પગભેર થઈ શકે. કાળુ ચાવડા, GSTV.